મિત્રો, શ્રાવણ મહિનામાં આવતો શીતળા સાતમનો તહેવાર આજના દિવસે છે. શીતળા સાતમનો તહેવાર આ વર્ષે પંદર ઓગસ્ટ બે હજાર પચીસના શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે મહિલા દ્વારા શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અને ઠંડુ ભોજન ખાવામાં આવે છે. આ ઠંડુ ભોજન રાંધણ છઠના દિવસે બનાવવામાં આવે છે. આ તહેવારનું આપણા ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગવું મહત્ત્વ છે. આ પાવન દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાની પૂજા કરે છે. આ દિવસોમાં તહેવારોની હારમાળા સર્જાય છે. ત્યાર પછીનો દિવસ એ જન્માષ્ટમી જેવો દિવસ રહે છે. ભાવિક ભક્તો આ પવિત્ર શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવીને ધન્યતા અનુભવે છે. આ તહેવારો ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અત્યંત ભાવથી ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાનું વ્રત રાખીને ખાસ પૂજા અર્ચના કરે છે. આ પાવન દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાની પૂજા કરે અને વહેલી સવારે ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી, સ્વચ્છ કપડાં પહેરી, ઘીનો દીવો કરી માતા શીતળાની પૂરા ભાવથી સેવા પૂજા કરે છે અને વ્રત કથા સાંભળે છે અને યથાશક્તિ પ્રમાણે જરૂરિયાતમંદોને દાન દક્ષિણા દાન કરે છે. માતા શીતળા સૂપડું, સાવરણી જેવા સાધનો પોતાની પાસે રાખે છે, જે સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક માનવામાં આવે છે. સ્વચ્છતા હોવાથી આપોઆપ રોગોનું પ્રમાણ અટકે છે. જેથી શીતળા સાતમના તહેવાર પછી સ્વચ્છતાનો અમૂલ્ય મૂલ્ય એટલે કે અમૂલ્ય સંદેશ પણ શીતળા સાતમના છુપાયેલો છે. શીતળા સાતમનો આગળનો દિવસ એટલે રાંધણ છઠનો દિવસ છે. આ દિવસે દેરાણી અને જેઠાણી અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવે છે અને આ વાનગીઓ એ શીતળા સાતમના દિવસે આરોગે છે. તો મિત્રો, શીતળા મા એ મા પાર્વતીજીનું સ્વરૂપ છે એવું માનવામાં આવે છે. પહેલાંના સમયમાં મોટા માતા એટલે કે શીતળાનો રોગ એ ઉદ્ભવ્યો હતો. શીતળા માતા આ રોગના કારક એટલે કે શીતળતા આપનારા અને આ રોગને મટાડનારા માનવામાં આવે છે. તો મિત્રો, આવો સૌ ભાવથી બોલીએ શીતળા માત કી જય. આપ સૌને શીતળા સાતમની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય શીતળા.